અને આપણે સાંજના બળદગાડો લઈને જઈએ છીએ ઘરે. અને આ છે આપણો ચરો. પછી તો બચ્ચા પાટી બેસી ગઈ બળદગાડા ઉપર, ટીંગાઈ ગયા પણ બધા હો. જો તમે ખાલી. અને આ છે દવા, જેનાથી તમારું શરીર એકદમ સાફ થઈ જાય અને પાચન ક્રિયા તમારા શરીરની બહુ વધે છે. અને તમારા શરીરમાં કોઈ પણ રોગ હોય તો આ મટાડી દે, એકદમ ઓર્ગેનિક પ્રોડક્ટ છે. પછી તો આપણે મંડી ગયા જીરાને ચોખ્ખો કરવા માટે, એટલે કે જીરાને મળવા માટે. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, આરબીઆઈ બ્લોગ્સમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે મેસોડી પર યુરિયા ભરી નાખ્યું છે, આને લઈને જવાનું છે વાડીએ. કેમ બાકી આ રહ્યો દેખાય ને હરિયામાં? આને આપણે લઈ જવું વાડીએ. કરી નાખીએ ટ્રેક્ટરને ચાલુ. ચાલો આપણે જઈએ વાડી તરફ. આ છે કંઈક સવાર સવારના શેરીનો નજારો. બધા છોકરાઓ જઈ રહ્યા છે નિશાળે. પછી તો પહોંચી આપણે તલવારી વાડીમાં. અડધો યુરિયા ઉતારી નાખ્યો, થઈ ગયો બચારાને ભારે વેરવો. આમ બચારો મરી ગયો આજ ઉપાડી ઉપાડીને આઈડલ માથે ટ્રેક્ટર મેં છોડી પાઈ એમાં. તો પછી આપણે વરીને સેલ મારીને જઈશું આગળ. પછી તો પહોંચી વાડીને આપણા હાથમાં આવ્યું ગ્રાઇન્ડર. ગ્રાઇન્ડર પાઇપ કટિંગ કરી નાખ્યો. અચ્છા, ગ્રાઇન્ડર આપણે કરી નાખ્યો છે પાઇપ કટિંગ. ના નહીં, અહીંયા બુશ નાખવાનું છે દાંતીમાં, કારણ કે દાંતીનો બુશ નીકળી ગયો છે. આપણે મંડી ગયા કારીગરી કરવા માટે અને આપણે પહોંચી ગયા છીએ વાડી. પછી તો બાજુના ખેતર કાકા બનાવી નાખી રગડો ચા, અને પ્રવીણભાઈ કાકા અને બાકા અને બધા પીવા મંડી ગયા રગડો ચા.
હું ક્યાં પીધો? વિડીયો ઉતારો, ચા પીધા
આપણે તો ખાલી વિડીયો ઉતારી નાખ્યો અને એ બધા મંડી ગયા હબડકા લેવા. આ છે બાજુનું કાકાનું ખેતર.
જડે કાંઈ ફાડું કાઢે વાળો.
પછી તો કાકાને મંડાડી દીધો દવા છાંટવા માટે, અને કાકા પંપ ભરે રહ્યા, કારણ કે કાળા તલમાં છાંટવાની દવા, કાળા તલમાં ધોરી દવા.
આ એમાં ઘણો ભાવ ઘણા હે ને આમ બધા.
અને આ છે દવા, જેનાથી તમારું શરીર એકદમ સાફ થઈ જાય અને પાચન ક્રિયા તમારા શરીરની બહુ વધે છે. અને તમારા શરીરમાં કોઈ પણ રોગ હોય તો આ મટાડી દે, એકદમ ઓર્ગેનિક પ્રોડક્ટ છે. તો તમે પણ યુઝ કરજો એકવાર. અને ડેલીના ચાલીસ પચાસ ગ્રામ પીવાની તમારે, અને રિઝલ્ટ તમને મહિનામાં બહુ સરસ રિઝલ્ટ મળશે.
પછી આપણે વાડી આવી ગયો ભાત ને આપે મંડી ગયા ખાવા, રોટલો ને શાક ને સાસ ને મરચું. તો ચલો આપણે બળી બેસી ગયા જમવા. પછી આપણે ગમેલા લઈને નીકળી ગયા આગળ ખરા તરફ, કારણ કે આપણે આજ કરવાનું છે જીરું ચોખ્ખું, જે હાલરમાં જીરું થોડુંક ચોખ્ખું રહી જાય, કરવાનું હોય ચોખ્ખું. તો આ બાજુ મારી માં જીરું ચોખ્ખું કરે છે. આપણાને આપણાને તો એવું આવડે નહીં, તો આપણે મારી માન લઈ આવી અને જીરું ચોખ્ખું કરવા માટે. પછી તો જીરાને મળવા માટે અમે મંડી ગયા, થઈ ગયા રેડી એકદમ. અને ખેતીમાં આ રીત હવે લુપ્ત થવા જઈ રહી છે. અત્યારના જમાનામાં તો હવે આ કોઈ કરતું નથી. પહેલાંના વડીલ હતા એ આ બધી વસ્તુ કરતા હતા. અને પછી હવે આપણે લઈ લીધો ગમેલો અને મંડી ગયા આપણે પણ જીરું જો અમળવા માટે. અને પવનની ગતિ અત્યારે નોર્મલ છે, પણ ક્યારેક ક્યારેક પવન બંધ થઈ જાય ત્યારે જીરું ચોખ્ખું ન થાય. અમે આપણે હિસાબ લઈને આજ મળી ગયા અહીં. પવન કેટલી વાર ચાલુ રહે એ જોવું રહે, કારણ કે આજ આપણે સાબુ પાડીએ કેમ. પછી તો પવન થઈ ગયો બંધ અને આપણે એની વાટે રહી. હવે જોઈએ ક્યારે પવન આવે. પવન તો થઈ ગયો એકદમ બંધ અને પવનને નક્કી થઈ ગયો કે ભાઈ હિસાબ લઈ લીધે, હવે બંધ થવો પડશે. તો જોઈએ હવે કેટલી વાર આને આ પવનનો સિલસિલો હાલે છે. આપણે ગમેલો ઉપાડ્યો એટલે કાંઈક થવાનું જ હશે, જોઈ લેજો તમે એકવાર હવે. પછી આપણે જોઈને પવને પણ જોતરા વાળી લીધા. પવન કહે હું નહીં આવું. પછી તો આપણે તો આ ઢગલાનું ઓરવાનું, આ ઢગલાને આપણે એના માથે ઓરવાનું છે અને પવન હવે આસો આસો આવે છે. પછી તો રોજની જેમ મોબાઈલ રાખી દીધો સાઈડે અને આપણે લેવરો લેવર મંડી ગયા કામ કરવા માટે. થોડીક વાર થાય તો ઊભો રહેવું પડે, કારણ કે પવન ક્યારેક આવે ક્યારેક બંધ થાય, ક્યારેક આવે ક્યારેક બંધ થાય. એમ કરતાં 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 આપણે લેવરો લેવર ઓરવા મંડી ગયા અને આપણે આમ કેટલી બધા ગમેલા ઓરી નાખ્યા. અને પછી તો આપણે જીરો ચારવાનું કામ કરી નાખ્યું ચાલુ. તાળી એક હાથે પડે નહીં, કારણ કે એક હાથમાં તો આપણો મોબાઈલ હતો. પછી એક હાથે આપણે ચાયણી હાંકવા માંડી ગયા. વીડિયો બંધ થાય ત્યારે હવે ચાયણી હાલે મારા કલેજા. પછી ફૂલ ધામ બપોર થઈ ગઈ અને પવન થઈ ગયો છે બંધ, એટલે આપણે જીરાનું ચોખ્ખું કરવાનું કામ બંધ થઈ ગયું. અને હજી તો આટલું બધું ચોખ્ખું કરવાનું બાકી છે, થોડુંક ચોખ્ખું થયું છે તો હવે આ બધું કાલ માથે રાખશું આપણે. પછી આપણે હવે ઘરે થોડી વાર કરી લીધું આપણે આરામ. અને પછી લેમોનગીની ઉપર ભરતભાઈ લઈ આવ્યા છે પ્લાયું લાકડાને બારી બારણા ફિટિંગ કરવા માટે, આપણે ઉતારવાને. ચલો આપણે ઉતારી નાખીએ. અને આ બાજુ કોઈક શરમાય હે વિડીયોમાં, કોણ હે હું બતાડીશ નહીં.
તો આપણે ઉતારવાનું છે. આ બાજુ ભરતભાઈ ઊભા છે. પછી તો કમ્પ્લીટ ઉતારી નાખ્યા અને રાખી દીધા ભરતભાઈના મકાનમાં અને કરી નાખી એની થપ્પી અને કરી નાખી એની ફિટિંગ. ને આ છે આપણી લેમ્બોર્ગિની. આપણે હવે જવાનું છે વાડીએ. પછી તો રસ્તામાંથી લઈ લીધા નાથાભાઈને, કારણ કે એના કારણે આપણે આજ વટાવવાનો તો ચરો. અને આપણે આગળ નીકળી ગયા તો અહીંયા આવી ગયા કારા ડામરા, એટલે કે કારા ડોબા. અને કારા ડોબાથી આપણી સાઈડમાં નિરાતે નિરાતે પરિણભાઈ આ કે હેરા, કારણ કે ડોબા ખોબા પડી દે એમાં હતા. પછી રાખી દીધી પરિણભાઈ ગાડી ઊભી. પછી આવી ગયા સીધા તલવારી વાડીમાં. કાકાજી કાલે યુરિયા છાંટ્યો એમાં જ પાણી ચાલુ થઈ ગયું છે અને કાકા પાણી વારે હેરા. પછી તો આપણે લઈ લીધો મોદીઓ અને મોદી લઈને હવે જઈ રહ્યા છીએ આપણે મોડીમાં મોડી વાઢવા માટે. હા ભાઈની જુઓ સ્પેશિયલ મોડી વાઢવા માટે જ એકદમ બોલાય. આને જુઓ ભાઈ નહીં છે પણ એને કહી દીધું આપણે મોડી વાટી દેવાની થાય બસ. હા જો આ સ્પેશિયલ ભાઈને વાગડમાંથી બોલાય અહીંયા મોડી વાઢવા માટે ખાલી. કોઈ ભાઈને વટાવી હોય તો કોન્ટેક્ટ કરો. આ ભાઈનો કોન્ટેક્ટ બોન્ટેક્ટ નંબર છે જ નહીં કાંઈ. ક્યાંક તમારે અડાવે તો એનો કોન્ટેક્ટ કરવાનો ભાઈનો. પછી તો આપણે ચરો કમ્પ્લીટ વાટીને બળદ ઉપર રાખી દીધો છે અને બળદથી ચરો બળદ ગાડમાંથી ઘરે લઈ જવાનો. ના થાય બળદને ગાડામાં જોડશે. ચરો કમ્પ્લીટ આપણે ખણકી નાખ્યો છે ગાડા ઉપર અને આજ લઈ જવાના ઘરે ગાડા ઉપર ચરો. હા ભાઈ આવી ડ્રાઈવરો ગાડામાં બળદ બળદ જોડે બળદ કમ્પ્લીટ જોડી નાખ્યા છે અને આપણે આને લઈને જશું ઘરે. પછી આપણે બળદ ગાડા ઉપર બેસી ગયા અને ડ્રાઈવર છે નાથાભાઈ અને આપણે ચરો લઈ જાય છે હવે ઘર તરફ. અને આ બાજુ સૂર્યાસ્ત થવાની એકદમ તૈયારી છે અને આપણે સાંજના બળદગાડો લઈને જાય છે ઘરે. અને આ છે આપણો ચરો. કેમ બાકી હાલે છે ને? હાલે તો જ આવો.
હા તો દીકરાને હાલ કેવી છે ખબર છે? ઘોડા લઈ આની હાલ આની ડાફ પડે.
હાલે હાલ છે હો બાકી. પછી હાલતા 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 પહોંચી ગયા આપણે ગામમાં અને ગામમાં રોલા પાડી દીધા, કારણ કે બળદગાડું આપણે ગામમાં ક્યાંય છે નહીં. પછી તો આપણે બળદ લઈને પહોંચી ગયા આપણી શેરીમાં અને અત્યારે હવે યુટર્ન વાપરવા વારવાનું હે. અને આગળ તો છોકરા ઊભા હે. આપણે ચરો લઈને પહોંચી આવ્યા છીએ શેરીમાં. હવે તમે છોકરાનું રિએક્શન જોજો ખાલી, કારણ કે બળદગાડો જોયે એટલે રાડું જ પાડવાના હે.
છોકરો આડા થોડ છે મેળા.
વીડિયો ચાલુ હો. છોકરાઓ કેમ બાકી રાડું પાડે હે, લારે પડી ગયા હો બળદ ગાડાની.
એ આ સાઈડે વાહે તો વાહે લાગે એકાદ.
પછી તો નાથાભાઈ લઈને નીકળી ગયા એના ઘર તરફ બળદને, કારણ કે હવે આ છે એનો ચોરો, આપણો ચોરો આપણે ઉતારી લીધો છે. પછી તો બચ્ચા પાટી બેહી ગઈ બળદગાડા ઉપર, ટીંગાઈ ગયા પણ બધા હો. જો તમે ખાલી મોજ આવી ગઈ છોકરાઓને હો. બાકી ચારી ગો ટીંગાઈ ગયા જો તમે. આજ માટે બસ આટલો જ. આપણો બ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીશું અને હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા વ્લોગ તમે રોજ જોઈ શકો. અને મારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.